શિક્ષણ બોર્ડની ઉચ્ચતર માધ્યમિકના ધોરણ 12ના સામાન્ય પ્રવાહ તેમજ વિજ્ઞાન પ્રવાહના પરીક્ષાની પરિણામની ઓનલાઈન જાહેરાત થતાં વિદ્યાર્થીઓ અને વાલીઓ SSV સ્કૂલ ખાતે પહોંચ્યા હતા. SSV સ્કૂલનું પરિણામ સામાન્ય પ્રવાહનું 91.30% અને જ્યારે વિજ્ઞાન પ્રવાહનું 83.17% આવ્યું હતું અને કોમર્સ પ્રવાહનું 91.57% પરિણામ જોવા મળ્યું હતું.
ઓકે, મારું નામ દલાલ પ્રિયલ નેહલકુમાર છે. હું SSV 2 સ્કૂલમાં ભણું છું. મારી ઓવરઓલ પર્સન્ટાઇલ 99.20 છે અને સાયન્સ પર્સન્ટાઇલ 94.9 છે અને મારા મેથ્સમાં 100 આઉટ ઓફ 100 છે. કેમેસ્ટ્રીમાં 90 માર્ક્સ છે.
કોને શ્રેય આપવા માંગશો, શું કહેશો?
ટીચર્સને, એમને અમારી પાછળ જે મહેનત કરી છે.
કેટલી મહેનત કરવામાં આવેલી, આપણે કેવી રીતના મહેનત કરતા હતા?
દિવસના 6-7 કલાક વાંચતા હતા અને રોજનું જે ભણાવે અહીંયા તે રોજ ઘરે જઈને કરતા હતા, કમ્પ્લીટ વાંચીને રેડી કરીને આવતા હતા. અહીંયા રોજ ટેસ્ટ લેતા હતા વીકમાં બે વાર.
મધર ફાધરને કેટલો શ્રેય?
એમને બી ખરો કે એમને બી મારી પાછળ ધ્યાન આપ્યું છે, એમની બી મહેનત છે આમાં.
શું નામ છે?
શું?
શું નામ છે આપનું?
દલાલ પ્રિયલ નેહલકુમાર.
મારું નામ પરમાર પ્રિયંક છે. મારા 99.43 percentile આવ્યા છે અને એકાઉન્ટ સ્ટેટમાં 98 માર્ક્સ છે. અને જે રીતની ક્લાસમાં મહેનત કરાવી છે અને જે ટેસ્ટના શેડ્યુલ ગોઠવેલા એ પ્રમાણે રીડિંગનો ટાઈમ બી કમ્પ્લીટ ને બધું ટેસ્ટ મસ્ત ગયા અને જે રીતની સરે અમારી પાસે મહેનત કરી, એફર્ટ્સ લગાવ્યા, એ પ્રમાણે માર્ક બહુ સેટિસ્ફેક્શનવાળા છે. અને જે ખાસ કરીને જીગર સર અને ગિરીશ સર જે મેનેજમેન્ટ કર્યું, ટેસ્ટ શેડ્યુલ ગોઠવ્યા, ટાઈમિંગ જે બધો હતો, જે ડાઉટ સોલ્વિંગ કરાયું, એ બધામાં સરનો મહત્ત્વનો ફાળો છે. અને એ પ્રમાણે જે રિઝલ્ટ આવ્યું છે A1 grade, એ સારું છે. અને એડવાઇસ આપીશ બધાને કે આ સ્કૂલમાં એડમિશન લે અને સર જીગર સર, ગિરીશનો રેફરન્સ લઈને, એમની હેલ્પ લઈને એટલા સુધી માર્ક આવ્યા છે.
ઓકે, કોને શ્રેય આપવા માંગશો? શ્રેય કોને આપશો?
સ્કૂલને અને પોતાની મહેનત, જે સરોની મહેનત છે.
મધર ફાધરને શું કહેશો?
મધર ફાધરને એમનું તો કહેવાયું ને કે એમને લીધે જ આપણે આટલા માર્ક આવ્યા છે, તો એમને તો જેટલો શ્રેય આપે એટલો ઓછો છે.
શું નામ છે?
પ્રિયાંક પરમાર.
હા, શું નામ છે આપનું અને શું કહેશો કે કયા વિષયમાં આપણે કરેલું અને કેટલા પર્સન્ટાઇલ આવ્યો છે?
મારું નામ હર્ષિલ ભુડિયા છે. મારા 97.36 percentile આવ્યા હતા અને એમ જોવા જઈએ તો regularly 1 to 2 hours enough હોય છે ડેલી શેડ્યુલ્સમાં અને લાસ્ટ મંથમાં મેં અરાઉન્ડ 3 ટુ 4 આવર્સનું કન્સિસ્ટન્ટ ક્વોલિટી સ્ટડિંગ કર્યું હશે.
ઓકે, સ્કૂલની મહેનત કેવી હતી, શું કહેશો?
સ્કૂલની મહેનત જોઈએ એના કરતાં બી સારી હતી. એકચ્યુઅલી સ્ટાન્ડર્ડ પેલું હોય એના કરતાં એક વધારે એક્સ્ટ્રા લેવલની મહેનત આપે છે અમારી પાછળ અને હોઈ શકે છે કે એની વજહથી જ 97.36 percentile આવ્યા હોય.
શું કહેવા માંગશો આગળ અન્યને શું મેસેજ આપવા માંગશો?
બહુ કંઈ સ્ટ્રેસ નહીં લેવાનો, એન્જોય કરવાનું, ફ્રીલી ભણવાનું, રમવાનું અને બસ એન્જોય કરવાનું.
શું નામ છે?
હર્ષિલ.
હા, આપ કયા વિષયમાં હતા, શું કહેશો અને કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે?
મેં 12th સ્ટેન્ડર્ડમાં કોમર્સ સ્ટ્રીમથી કર્યું હતું અને મારા પર્સન્ટાઇલ 98.6 હતા અભી 12th સ્ટેન્ડર્ડમાં જસ્ટ આ exams.
કેટલી મહેનત કરતા હતા?
Initially 1 to 2 hours daily જે રેગ્યુલર ચલાવતા હતા and January to March 3 to 4 hour constantly.
અને સ્કૂલની મહેનત કેવી હતી?
સ્કૂલમાં એકચ્યુઅલી ફેકલ્ટીઝનું સપોર્ટ બહુ હતું અને ડે પ્લાનર્સ બનતા હતા, એમના જે papers, solutions, paper set etcetera બધું એ કરાવતા હતા ને સેલ્ફ સ્ટડી બી હતી.
અન્યને શું મેસેજ આપવા માંગશો?
એકચ્યુઅલી જસ્ટ કોઈ હેક્ટિક ના લેશો, જે સ્ટડી કરો તો એન્જોય કરો રેગ્યુલર અને રેગ્યુલર કન્સિસ્ટન્ટ રહો તો છેલ્લે વર્કલોડ ના વધે.
શું નામ છે?
મારું નામ દક્ષ ઠાકુરવાની છે.
હા, શું કહેવા માંગશો, આપના કેટલા પર્સન્ટાઇલ આવ્યા છે, કયા વિષયમાં હતા, શું કહેશો?
મારા પર્સન્ટાઇલ 99.60 પર્સન્ટાઇલ છે અને મારા બધા જ સબ્જેક્ટમાં સારા માર્ક્સ આવ્યા છે બધા ફેકલ્ટીઝના લીધે.
કેટલી મહેનત હતી, કેટલી, શું કહેશો?
3થી 4 કલાકની રોજની મહેનત હતી.
શું કેવી રીતના વર્ક કરતા હતા?
અમારા ફેકલ્ટીઝે રોજના સ્ટડી પ્લાન્સ આપેલા, બધા પેપર સોલ્યુશન્સ માટે અમને અગ્રેસિવ કરેલા, પછી અમને સોલ્યુશન્સ પણ આપતા હતા, અમારી મિસ્ટેક્સ પણ કહેતા હતા, જે અમારી ભૂલ હોય એ સુધારવા પણ અમારી મહેનત કરાવતા હતા.
મમ્મી પપ્પાને કેટલો શ્રેય?
બહુ શ્રેય આપીશું, કેમ કે એમને ફ્રેન્ડલી નેચરથી અમને સપોર્ટ કર્યો આખો વરસ અને બહુ મહેનત કરાવી અમને.
અન્યને શું મેસેજ આપવાનો છે?
અન્યને એ જ મેસેજ આપ્યો કે મહેનત કરવાથી જ આપણને ફળ મળી શકે છે, એટલે મહેનત કરતા રહેવું જોઈએ આપણને.
શું નામ છે?
પાટીલ દ્રષ્ટિ.
પર્સન્ટાઇલ આવ્યા છે, શું કહેશો?
98.61 percentile છે મારા. I am a biology student.
કેટલી મહેનત કરવામાં આવેલી, શું કહેશો?
4 to 5 hours દરરોજની મહેનત લાગે છે, કન્સિસ્ટન્સી મેન્ટેન કરી રાખશો તો.
સ્કૂલ વિશે શું કહેવા માંગશો?
સ્કૂલ તો બહુ જ સારી છે, ફેકલ્ટી બી બહુ જ સારી છે અને બધા ટીચર બહુ સપોર્ટિવ છે. તમને જે બી પ્રોબ્લેમ થાય છે એ બધું સોલ્વ કરી આપે છે. એટ the and એ બહુ સપોર્ટ કરે છે સ્કૂલમાં.
કેટલી મહેનત કરવામાં આવેલી સવારથી, કેવી રીતના મહેનત?
બહુ મહેનત તો બહુ લાગે છે, like 5 to 6 hours દરરોજ તમે મહેનત કરશો તો જ કશું આગળ સક્સેસ મળશે અને એટ the and હાર નહીં માનવાની, જે બી થાય તે એક્સેપ્ટ કરીને આગળ વધવું, એમ કન્સિસ્ટન્સી રાખવાની બસ.
મમ્મી પપ્પાને કેટલો શ્રેય આપો?
મમ્મી પપ્પાને તો સૌથી વધારે થેન્કફુલ કે એ મને આટલો સપોર્ટ કરીને આટલી દૂર ભણવા બી મોકલે છે, લાઈક વિશ્વાસ કરે છે, પહેલી વાત તો એ બહુ મોટી વાત છે.
શું નામ છે?
અંજલિ કાછિયા.
હા, શું કહેવા કેટલા પર્સન્ટાઇજ આવે છે, શું કહેશો?
મારા પર્સન્ટાઇલ 99.79 છે અને હું એને બધાને thank you કહેવા માંગીશ, બધા ટીચર્સ, આખી ફેકલ્ટીને, એક એક જણ, પ્યુનથી લઈને ડાયરેક્ટર સર, પ્રિન્સિપલ સર, બધાને thank you કહેવા માંગીશ.
મમ્મી પપ્પાને કેટલો સહયોગ છે?
મમ્મી પપ્પાને તો સૌથી પહેલાં thank you, એ લોકોનો બહુ જ સહાય રહ્યો છે, હેલ્પ આખું વરસ, એના માટે એમને પણ thank you.
કેટલી મહેનત કરતા હતા, કેવી રીતના મહેનત કરતા હતા, શું?
રોજ 5 to 6 hours complete.
Okay, અન્યને શું મેસેજ આપવા માંગશો?
મેસેજ તો એ જ છે કે હાર્ડવર્કમાં કન્સિસ્ટન્સી બનાવી રાખજો. ફેલિયર્સ મળશે ફર્સ્ટ ટાઈમમાં, પણ સેકન્ડ ટાઈમમાં થઈ જશે.
આગળ શું બનવા માંગશો?
આગળ કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયરિંગ કોઈ સારી ગવર્મેન્ટ કોલેજમાં કરવા માંગીશ.
શું નામ છે?
ભાવી રાણા.
હા, શું કહેવા માંગશો, કેટલી મહેનત હતી, કેટલા પર્સન્ટાઇજ આવે છે?
મહેનત તો રહી છે મારી પણ અને ટીચર્સ અને પેરેન્ટ્સની પણ.
કેટલા પર્સન્ટાઇજ આવે?
99.98 overall percentile.
કોણે એ માગવા માંગશો, ગુરુજીને કે મધરને, ફાધરને શું કહેવા માંગશો?
Thank you એટલી બધી સપોર્ટ માટે.
કેટલો સપોર્ટ રહ્યો છે તમારો?
દરરોજ.
અને કેટલી મહેનત કરતા?
કેટલા કલાક વાંચ્યું?
કેટલા કલાક મહેનત કરતા હતા, કેવી રીતના?
સવાર સવારે મેં જલ્દી ઉઠીને સ્કૂલે જતો હતો, પછી હું આવીને ત્યાંથી વાંચવા બેસી જતો, હોમવર્ક કરતો હતો, પછી વાંચતો હતો અને પછી હું જલ્દી સૂઈ જતો હતો.
હવે આગળ શું કરવા માંગશો?
આગળ એ તો કમ્પ્યુટર સાયન્સમાં જ રહેવાનું છે.
શું નામ છે?
મંથન ભટ્ટ.